નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ દસ ત્રણ બે હજાર પચીસને સોમવારના રોજ તુવેરની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને તુવેરની આવક અંગે વાત કરીએ તો નવ હજાર આઠસો ને છેતાલીસ કટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના તુવેર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલ ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તુવેરના બજાર ભાવ અપડેટ આપને મળતા રહે. નવી તુવેર છે ભાઈ, ચૌદસો ને છેતાલીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી તુવેર છે ભાઈ. દાણે પણ એક સરખું છે, કલરમાં પણ સારું. ચૌદસો ને છેતાલીસ. નવી તુવેર છે ભાઈ, તેરસો ને પચાસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ઝીણા મોટું મિક્સ છે, મીડિયમ ક્વોલિટી કરતાં નબળું. ચૌદસો ને નવ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. નવી તુવેર છે ભાઈ, ચૌદસો ને નવ રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો દાણે પણ એક સરખું છે, જોઈ લો, કલરમાં પણ સારું. ચૌદસો ને નવ રૂપિયાના ભાવ થયા છે. નવી તુવેર છે ભાઈ, ચૌદસો ને ઓગણસાઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો કાંઈ ના ઘટે ભાઈ, સુપર ક્વોલિટી છે ભાઈ. ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા, દાણે પણ સારું છે. ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા.
બિલ મોકલો કાચો બિલ.
સાવજ તુવેર છે ભાઈ, તેરસો ને એકાસી રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી તુવેર છે, ફાઇટ પણ છે. જોઈ લો ક્વોલિટી. તેરસો ને એકાસી રૂપિયાના ભાવ થયા છે સાવજ. નવી તુવેર છે ભાઈ, તેરસો ને પંચાવન રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ફાઇટ વધારે છે ભાઈ. તેરસો ને પંચાવન રૂપિયાના ભાવ થયા છે. વર્જિન તુવેર છે ભાઈ, તેરસો ને પંચાણું રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. તેરસો ને પંચાણું રૂપિયા. નવી તુવેર છે ભાઈ સાવજ, તેરસો ને ત્રેસઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ, લીલો દાણો પણ છે. તેરસો ને ત્રેસઠ રૂપિયા નવી તુવેર. તેરસો ને સિત્યાસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. તેરસો ને સત્યાસી રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં નીચું છે ભાઈ. તેરસો ને સત્યાસી રૂપિયા.
વર્જિન તુવેર છે ભાઈ, તેરસો ને છોતેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં નીચું, તેરસો ને છોતેર રૂપિયાના ભાવ. નવી તુવેર છે ભાઈ, તેરસો ને એકાસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, તેરસો ને એકાસી રૂપિયા. તેરસો ને નેવ્યાસી રૂપિયાના ભાવ થયા છે ભાઈ. નવી તુવેર છે, તેરસો ને નેવ્યાસી રૂપિયા. મીડિયમ ક્વોલિટી કરતાં સારું, દાણે પણ સારું છે. જોઈ લો ક્વોલિટી, તેરસો ને નેવ્યાસી રૂપિયા.
હું ક્યાં ક્યાં હું કહીશું.
તેરસો ને ઇઠ્ઠોતેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં નીચું છે ભાઈ, તેરસો ને ઇઠ્ઠોતેર રૂપિયા. લીલો દાણો. ચૌદસો ને અડતાલીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી ભાઈ, નવી તુવેર છે, ચૌદસો ને અડતાલીસ રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી તુવેર છે ભાઈ, ચૌદસો ને અડતાલીસ રૂપિયા. દાણે પણ એક સરખું, કલરમાં પણ સારું, ચૌદસો ને અડતાલીસ રૂપિયા. તેરસો ને નેવું રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ, તેરસો ને નેવું રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ એક સરખું છે. જોઈ લો ક્વોલિટી.
તેરસો અડસઠ.
નવી તુવેર છે ભાઈ, તેરસો ને અડસઠ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો ફાઇટ વધારે છે. જોઈ લો ક્વોલિટી, તેરસો ને અડસઠ રૂપિયાના ભાવ થયા છે.